તમારે કઈ વાત સાચી, પણ હરમ પાણી નહીં આવતું, બોલો બધું પાણી નીકળી જાય. અરે બાપા, હું ઈકણ જોવાય જોતો કદાળી કરીને ખાડો કરીને જોયું, વાતો નહીં થાય એવો મફુજી. હવે 15 ફૂટની પાઇપમાં લગભગ 10 ફોડા પડ્યા છે, બોલો શીરનો વાંધો કરવાનો આપણે? હા, એટલે મારી વાત સાંભળો, તમે બપોરે આવો, અત્યારે હું ઘેર ખાવા જઉં. હા મફુજી, થોડી વાર ફોન કરું હો. બોલો સાહેબ.
ચોથી આવો તમે?
હું તો સાહેબ પાણી વાળવા ગયો તો ખેતરમાં.
હા
પાણી વાળવા જતા એમ?
હા,
તો તમારા ગામના કાકા ભત્રીજાને ઓળખો તમે?
હવે સાહેબ ઈવન તો હું નહીં, આખું ગોમ ઓળખે. હા હા હા.
એટલે તમે ઓળખો છો? હા, તો હાલ હીરા ચો મળશે કહો?
હાલ ઈવન શું કર્યું સાહેબ?
હા, એને છે ને એક જગ્યાએ લગ્નમાં ગયા હતા, બરોબર? અને એથી દાગીના ચોર્યા છે.
ઓહો,
ઓય, એટલે હવે લગભગ અઠવાડિયાથી ગોતો છો, હજુ હાથમાં આયા નહીં.
બરોબર. ગોમમાં પૂછીને આયા તમે?
હા, ગામમાં બધે પૂછ્યું છે, પણ અમને એવી ભાળ મળી છે કે હીરા ગમે એ ચોક ક્ષેત્રમ છે.
બરોબર, ક્ષેત્રમ છે.
હા,
જો સાહેબ, હું તમને બતાવું ખરા, લગભગ હોમોથી 90% એરા એકણ હસી ખરા, પણ મારું નામ ના આબુ જોવો હો.
અરે તમારું નામ ના આવે, તમે તાર બોલો ચો છે ખાલી કહો.
અને એક બીજી વાત સાહેબ, કે તમે હંતાઈને જાજો હો, એરા બહુ માથા ભારે હી, બહુ ચેતની વાળા ઓળશ્યા, હાથમાં નહીં આવી તમારા.
આ બલ્લુ તમે હંતાઈને જવાની વાત કરો. આ બલ્લુ રે બલ્લુ ગમે હોય છે ને ગમે બુટલેગર, એને પકડ્યાવાળો નહીં મેલે.
સાહેબ તમે પોલીસ કેવો?
તમે તાર ખાલી એડ્રેસ આલો, એ બધી ચિંતા તમારે નહીં કરવી.
જો સાહેબ મારી વાત સાંભળો તમે.
વાપડો, આ બધું સાચું જ બોલો હો ને?
સાહેબ હું કેમ ખોટું બોલું?
નકે આ લાલ પાઘડી તો મારા મગજમાં પહેરી ગઈ નહીં. જો જૂઠું બોલ્યા છે તો ગમે તે ગોમમાં હશે ને તો પકડ્યાવાળા નહીં રહે.
ના ના સાહેબ, મારા ગળાની શોખન જો ખોટું બોલતો હોય તો બસ.
હા તો બરોબર છે.
જો ખોટું બોલ્યા તો તમને પકડી જાઓ.
હા
ના સાહેબ, હું ખોટું નહીં બોલતો. અને સાહેબ મારું નામ ના આવે હો ને.
ના આવે, તમારું નામ નહીં આવે, એની ચિંતા ના કરો તમે તાર.
અને હંતાઈને જાજો.
હંતાઈને જવાની જરૂર જ નહીં. તમને એક વાત કહું, આ ગોમ કેટલું છૂટું છે?
હા, ખાસું છે લગભગ.
5 કિલોમીટર તમે હેડતા આવો છો, બધા પૂછતા પૂછતા આવો છો, પણ કોઈને કાકા ભત્રીજા નામ નહીં લીધું અને તમે લીધું છે. તમે તાર કોઈ ચિંતા ના કરો, તમારું નામ નહીં આવે. હેડો.
હારું સાહેબ. એ સાહેબ એક બીજી વાત હું કહું સાહેબ, ખબર હે કે કાકો ભત્રીજો તમારા હાથમાં આયા ને તો પેલા તમે મને હાથ પગ ભાજી નાખજો.
શું
ચમકે સાહેબ ખરેખર હોય એનો ત્રાસ, આટલો ત્રાસ તો અમારા ક્ષેત્રમાં ભૂંડડાનો અને રોજડાનો નહીં બોલો.
એવું છે એમ?
તાણે મારા ઓરછા ખરેખર રાત દાડો એક કરી નાખ્યો, ગોમ વાળાને હેરાન હેરાન કરી નાખ્યા. અને
તમે તાર ચિંતા ના કરો, ખાલી એને એક દોના અમારા હાથમાં આવવા દો, પછી અમે કેવી સજા કરો છો એ એને સપનામાં નહીં વિચાર્યું હોય.
હા,
હું કહું સાહેબ, એવી જેલમાં પૂરજો ને કે આખી જિંદગી બહાર ના નીકળી યાર હો.
અરે કોઈ ચિંતા ના કરો તમે.
હો સાહેબ, હા હા, એવું જોવાય અમાર.
આજીવન સજા થાય.
મારા રોમ કયા કર્મની દીધી તે સજા, જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા.
હવે ઉઠ.
હું છે કાકા?
આ હેજી વેજી લાઈન આ હુચેલના ભંડારમાં લાઈને હંતાડ્યા. હું ના પાડતો તો કે લે ભત્રીજા, આપણે સુખ શાંતિ જમીન ઘેર જતા રહે. તે હેજી વેજી પેલી કન્યાના દાગીના ભાળી જો બસકું ઉપાડ લીધું. અને દાગીના લાયો તો ભલે લાયો, પણ લાઈને એવી જગ્યાએ વેચાતી એને મારા બેટા પૈસા પૂરા આલ્યા જ નહીં. આપણે
કાકા, સોરીના માલના કોઈ પૈસા પૂરા ના આલે, કોઈ લેવાય તૈયાર ના થાય.
પત્રેજા પૂરા પૈસા આલ્યા હોત ને તો ઓયથી બે જણા ચોક બહાર નાખી દોત. આ ચોક આ હુચેલના ભંડારમાં આવી ના હંતાવું પડો.
હવે હોય આઈને હંતાણા છે ને તાણે તો કમ્પ્લીટ છે, એટલે તો પોલીસના હાથમાં નહીં આયા. નકર જો બીજા બહાર ના આવી જાવ ને તો એવું ના આટલું હોય કે આટલાની જ પોલીસ પકડે, બહારની પોલીસ પકડે, બધી પોલીસ સ્ટેશનમાં ફોટા ધોય.
ભત્રીજા, મન બીજી વાતની ચિંતા નહીં, મારી આબરૂનું શું? આવડા આવડા ફોટા છાપ્યા છે પેપરમાં, બે જણા સોર કાકો ભત્રીજો, આવડા આવડા અક્ષરથી જ લખેલું છે.
અને અમે તને ક્યાં દાડા આબરૂ હતી વળી?
એટલે આબરૂનો સવાલ ના, એ બાપડી તાર કાચીનું શું થાતું છે કેમ?
બસ હીરી ચિંતા છે.
ચિંતા તો હોય જ કે તારે જો ચીડ મોર કોઈ છે તો તને ચિંતા હોય, મને તો ચિંતા હોય.
હવે એ માર કાચી નહીં મરી જાય હવે.
એટલે ના કેમ મરી જા વાત કરી ખાધા પીધા વાળી નહીં હટાવી લઈ આલી કે તો ટાઈમે.
ના ના, હજુ તો મને માર કાચીની બીક છે કે આ પોલીસ ઘેર જઈને પૂછે તો અરે સુનસુન ના ખોલે કે તમે ખેતરમાં જઈને ચેક કરો, નકર હલવા આવશે હોમાં.
એટલે એ તો ના કે કદી એમ તો પછી આનો ધણી છું હું.
ના ના, તમે એમ કાકા મહેરબાની કરીને હમુરદું ના બોલો. કોઈ ખેડી જાતું હશે ને આજુબાજુ તો ખબર પડી જાય કે અંદર બહાર તાળું મારેલું છે, કોણ બોલે છે.
પણ હું તો ઓમો મરી જઉં એના કરતા ચોક બહાર જઈને ના મરું.
અરે તમે ખાલી 10-15 દાડા હોય કણ આપણે રહીએ, બરોબર? મારી વાત સાંભળો, તમારે ખાવા પીવાનું બધું હું રાતે જઈને વહેલા મોડો લેતા આવ્યો ગામમાં થઈ.
10-15 દાડા હોય કણ.
હા તો પણ શું વાંધો છે? આ બોરા પડ્યા છે, બોરો પર હુઈ રહેવાનું.
અલ્યા તું તો ભત્રીજા આવે યાટી હું તો મરી જાય.
એટલે ઘણા પેલો દાગીના વાળો વિવાહ વાળો ભૂલી જાય, પોલીસે ભૂલી જાય.
શું ભૂલે મારા બેટો ભૂલતો છે એટલા બધા દાગીના.
સારું ઉભા થાજો, પેલી બાજુ પેલા બોરા પર જતા રહ્યા કોઈ પણ તો
હવે બેહી રે સોનું મોનું.
કોઈ નહીં. તો અમે તો આ ઊંઝ્યા તારા, આપણા તો કોઈ બીક નહીં.
સાહેબ, તમે ગમે તે કહો, પણ પેલા લાલ પાઘડી વાળા કાકો કહેતા હતા ને, ઈયની વાત ઉપરથી મને એવું લાગે છે કે આ કાકો ભત્રીજો આપણા હાથમાં નહીં આવે.
હા હા હા, kako- bhatrijo આપણા હાથમાં નહીં આવે?
ના,
અરે kako- bhatrijo તો કોઈ ના કહેવાય. એક દાડો સરકારે મને ઓર્ડર ફાડ્યો કે બલ્લુ, તારે આ રઘુડનને પકડવાનો છે. અને રઘુડન કેવો ખબર છે? ગુંડા મળ્યો ગુંડો, અને ખતરનાક ગુંડો. પછી મેં આ પાડી દીધી. પણ મેં કીધું રઘુડનને હું પકડું, પણ તમે મને આલશો હું? મને કે 5 લાખ રૂપિયા. પછી મેં શું કીધું ખબર છે? કીધું ખાલી મને એક હેલિકોપ્ટર આલો. અને પછી મને એને હેલિકોપ્ટર આલ્યું.
એટલે એરો આકાશમાં દોડ્યો તો.
આ આકાશમાં નહીં, એ રહ્યો એના ઘરમાં જ રહેતો હતો. પછી એને મને હેલિકોપ્ટર આલ્યું, હું હેલિકોપ્ટર લઈને ઉપડ્યો. અને પેલું સની દેઓલનું પિક્ચર જોયું તમે?
કેવું?
ઇન્ડિયન.
ઓવે.
સની દેઓલ જેવી એક્શન મારી અને એના ઘરમાં પડ્યો ને એવી રીતે જ હું હેલિકોપ્ટરમાંથી લોબુ રોઢું લઈ અને ઘરમાં પડ્યો. ઘરમાં પકડ્યો જીધો આમ ગુંડાને પકડ્યો, ગુંડાને પકડ્યો ને હા અધર ઉપડ્યો, અધર ઉપડ્યો ને મારો ઓળશો તમે જુઓ ને ગુંડો માથા ભારી
અરે માથા ભારે હતો પણ તમે પકડી રાખ્યો તો કેમ?
પકડ્યો તો પણ મારો ઓળશો બરોબર નું અડધા હેલિકોપ્ટર પહોંચ્યું નહીં અને મારા ઓળશે રોઢવાન ભર્યું બટકું અને અમે અહીંથી આયા જીધા ભોય.
તો સાહેબ તમારા હાથ પગ ભાઈ જાય છે.
હાથ પગ તો ભઈ ગયા હતા પણ સપનામાં.
સાહેબ તમે સપના કઈ કઈ તો પેલા કાકા ભત્રીજાને પકડવા દો. એ સાહેબ
હા
પેલો કાકો કહેતા હતા એ પેલી રીરી ઉડી નહીં લાગતી?
હા, એવી લાગે તો શું. એક કામ કરો, આપણે છે ને એક એક થઈને જઈએ.
હા. ના સાહેબ, એક એક થઈ નહીં જાવ.
ચમ?
અરે એરા માથા ભારે છે ને, આપણે એકલ દોકલ હાથમાં આવી જાય ને તો આપણને મારી મારીને અડધાલો ગાડી નાખી ક્ષેત્રમાં બતાવવા કોણ આવશે?
હા એ વાત સાચી, બે બે હંગા જઈને પકડાઈએ.
હા
હેડો.
હે ભત્રીજા, આપણે જેલમાં પુરાણા હોત તો કેટલા દાડે છૂટોત?
હા, આપણે 15-20 દાડા કાકા છૂટી દો.
15-20 દાડા છૂટી જોત એમ તો પત્તા ગોમન ગોમન ઘેર ને ઘેર જેલમાં નહીં પુરાણા.
હા, પણ કાકા જેલમાં છૂટવા માટે જોમીન જોવું હોય, ગામમાં આપણા જોમીન ચિયા થોત બે.
એટલે ગમે તે થોત પણ આ જોજે બાર વાયરો કેટલો મસ્ત આવે છે અને આપણે બે જણા ફૂટલામાં પડી રહ્યા છે.
કાકા આખા ગામમાં બધા વિરોધી છે, કોઈ આટલો જોમીન ના થાય.
ભત્રીજા, પોલીસ વાળી છે.
હા, પોલીસ ચોય ના હોય કાકા.
એટલે હું કોઈ ખોટું બોલતો છું?
હા,
તાણ જોઈએ. હલવાઈ નાખ્યો, હલવાઈ નાખ્યો.
મોન ખાઉં મોઢું.
રસ્તા કાચીને હું તા ભત્રીજા.
એ કાકા, મોઢું બંધ રાખો, અવાજ સંભળાઈ જાય, સંભળાઈ જાય. અલ્યા, એના સાવા કર્યા.
આપણે ચાલુ બા,
હા સાહેબ.
આ જગ્યા પર તો મને એવું નહીં લાગતું કોઈ રહેતું હોય.
સાહેબ રહેતું તો નહીં પણ અરે સોર છે અને સોર ગમે એ હોય.
હા હા એ વાત સાચી છે. આપણે ચાલુ બા, તાળું.
ઈકન કદાચ એના તાળું મારીને ઘરમાં ઊંઝા હોય, કો તો બહાર ઊંઝા હોય, કો તો લેબડા પર ચડી રહ્યા હોય, કો તો ઝાડ ઉપર ચડી રહ્યા હોય.
તોડી નાખો તા.
હા હા, જો હળવે હળવો.
સાહેબ
સાહેબ મારા ઓળખ્યા, બાર તાળું મારી અને અંદર કઈ રીતના આવો તમે?
સાહેબ, હું નતો, માર ભત્રીજો હતો.
પેલા એમ કે તાળું બહારથી કોણ મારે છે?
અમે માર્યું તું તાળું.
તો તમે અંદર કઈ રીતના આયા?
સાહેબ સાહેબ, પેલું પતરું ફોડેલું રીધું.
ઓહ તારે ખરા ખરા હો મારા ઓળખ્યા.
બહાર તાળું મારી અંદર હંતાવાનું એટલે પોલીસને શક ના પડે એમ ને.
એક કામ કરો, ઓય બહાર લઈ લો અને રોટો બધી કાઢો.
સાહેબ સાહેબ સાહેબ,
અરે સાહેબ સાહેબ કરશો કરશો નહીં, અમે કેટલું હેડ્યા તમારા માટે.
સાહેબ
સાહેબ સાહેબ સાહેબ સાહેબ, મારા ઓળખ્યા કેટલી પબ્લિક વચ્ચે લગનમાંથી દાગીના ચોરીને દોડી ઉડ્યા.
સાહેબ, હું નતો, અમે નહીં
સાહેબ, અમે નહીં ચોર્યા. કેટલી પબ્લિક હતી, હવે કોણ લઈ ગયું? અમારું તો ખોટું નામ આલ્યું ગોમ વાળાને.
અલ્યા તમે એ વિવોમાં કેમેરામાં આયા છો.
કેમેરામાં આયા છો તોય પાછા કે અમે નતા, તો અમે નતા તો અઠવાડિયેથી આ ઓયડીમાં શું કરતા હતા?
એ તો સાહેબ અમે ગરીબ છે, ચો છે બીજા તાણે.
હા, ગરીબ હતા તાન તો કુદી કુદીને પતરા ફોડીને અંદર આયા હતા. ગરીબને જબર આવડે છે બધું હો.
કેટલું મગજ દોડે છે એનું.
આજ ગરીબને કેવી સજા થાય છે એ જુઓ ખાલી.
સાહેબ તમે બોધો લેવડો.
મારા ઓળખ્યા પકડજો, જેડીએ પકડો, બંદૂક રાખો હાથમાં.
પેલા બેનો એક એક હાથ બોધો.
સાહેબ, મારો વાર કાચીને કોણ ખવડાવશે?
એ તો અમે તમને ખવડાવશે ને એટલે એ ધરાઈ રહે.
કાચીને તો ખવડાવશે.
એ સાહેબ, અમે નતા,
અમે નતા, અમે નતા. હવે પોલીસ સ્ટેશનમાં જાઓ ત્યાં ખબર પડશે કોણ હતું.
હા, તાણીએ વરલાડે ચોરી કરી હતી.
હડો હડો બે જણ હડો હડો બે દો દો તમે તાર. ઓ મારી વાત જો, હજુ કે તમારે બે જણ બચવું હોય ને તો દાગીના ચો મેલ્યા છે મુદ્દામાલ હાજર કરી દો.
સાહેબ દાગીના તો ના ના એ અમારા જોડે સાહેબ
સાહેબ, એ તો અમુક
ના તમારા જોડે એમ નહીં.
ના.
લાવો સાહેબ, પકડો તમે પકડો.
અરે હોની
સાહેબ સાહેબ,
એ સાહેબ, કહું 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 દાગીના, આ કહું સાહેબ, દાગીના અમે બે સોર્યા હતા.
બોલ.
તે એક અમારા ગામમાં હરીભાઈ ને આલ્યો તો દાગીનો અને એક અમારા ગામમાં ફૂમતાડજી.
અલ્યા સાહેબ,
હાથ બોલો છો.
હા હા, તો
ઉભા સાહેબ, હેડો આપણે હરીભાન ઘેર હેડો અને ફૂમતારજી ઘેરે હેડો.
આનો હોભળો મારી વાત. શું દાગીના ચોર્યા હતા?
એ તો કોબીઓન દોરો હતો.
હાથ બોલો છો.
હા તો
હરીભાઈ શું નામ લીધું બીજું?
ફૂમતારજી
હડો બે જણા એકણ હેડો. ચોકણથી રે ચોકણથી
એ હોય ખેતરમાં જ રહે.
હાડ મારે તો હેડો.
મોરે તો તમે હડો.
એટલે એ સોનો મોનો પેલા ઘુઘર મન્યાળા જેવો અવાજ કાઢતો બંધા.
સાહેબ, મને બહુ બીક લાગે છે.
તો બીક લાગે તા ચુકમ ચોરી કરી તે?
હું નતો.
એ તો હમણાં ખબર પડી જાય.
હું કે છે, હું કે છે? તું નતો? આ ચો છે ઘર બતાય.
સાહેબ, હું નહીં પડે.
ઓય હડો.
સાહેબ, જવા દો કે.
તારા નાકોરા બંધ કર કી.
બતાવો ચો છે હરીભાઈ?
ચમ શું કર્યું હરીભાઈએ?
હરીભાઈએ શું કર્યું?
હા,
નેસા ઉતરો પેલા તમે.
શું થયું પણ સાહેબ?
હા, બધું કહું, નેસા ઉતરો પેલા. ભાઈ, બંદૂક હાથમાં રાખો.
શું બોલો?
હમણાં આવો.
ચમ સાહેબ આ બે બેટમ પકડી છે?
ઈ ને ઈમો તમે છો એ પછી હું કહું.
હા,
હવે એક કામ કરો.
એ હેડો, આપણે ફૂમતાજી ની હેડો પેલા.
હા, હેડો.
ફૂમતાજી તો અમારી બાજુમાં જ રહેશે.
બાજુમાં રહેશે એમ?
હા,
બોલાવો ફૂમતાજી, બોલાવો.
પણ શું થયું તો કહો.
હા, પછી બધુંય કહું છું હું.
અરે ફૂમતા કા, એ ફૂમતા કા, એ વાયો.
બંદૂક હાથમાં રાખો તમે. જો વધારાનું બોલે નહીં તો ગોળી મારી દો તમે તાર.
શું કર્યું વળી પાછું હોય ને?
ઈ અને શું કરી ઈમો તમે છો.
હે?
હવે આપણો બે જણા હમણાં આ બે જણાને ચોરી કરી હતી દાગીનાની, અને એ દાગીના તમારા ઘરમાં છે.
કેવી રીતે? હે હે
લાવો હાલ તરત હાજર કરો.
એ સાહેબ, કશું નથી અમારા ઘરમાં. અહીંયા જીવતા તો નથી.
ઓય ઓ કાકા, ઓ આપણો મારી વાત.
પાછો જો મને હરખી રીતે.
તમે હાથ ચમ ઉપાડ્યો એના પર?
પણ સાહેબ, આવી રીતે ને આવી રીતના નો માલ પર શું કરવાનું?
એ તમે એમાં નામ લીધું લે.
એ
ઓય દાગીના
ચમ ચમ નામ ચમ લીધું?
ઓ આપણો કાકા, હાલ તમે એના અડો.
ચોકડી જમ મને કહો.
એ ઓ આપણો, તમે બે જણા હજી સાચું બોલજો હો.
સાચું જ બોલો સાહેબ, અહીંયા એક એક દાગીનો આલ્યો બે જણા.
અલ્યા એ થોડોક કશું બહાર.
ઓ આપણો એક કામ કરો તમે.
બાર વાન હું આલ્યું તું?
હા, એને કોબીઓ આલી હતી.
વાન હું આલ્યું તું?
અરે મેં ઉછીના પૈસા લે, હેરાજીક નહીં આલે, મને કોબી આલી લે તું. હા
બાર ઉભા રહો.
ઓ કાકા,
વાન હું આલ્યું તું?
દોરો.
સાહેબ, મારી વાત સાંભળો. આ ડોશી મને પૈણી કઈડી થઈ મારી ગઈ તો મેં કોઈ દાડો એને દોરો નથી કરાવ્યો.
ઓ આપણો કાકા, એ તો હમણાં હાલ દૂધનું દૂધ ને પાણીનું પાણી.
તમારી પાસે દોરો લઉં હું?
એક કામ કરો. હા
સાહેબ, એ પાછો હા અડધી કિંમતમાં અમને તો 5-5 હજાર રૂપિયા આલ્યા હતા ખાલી.
હા હા, એ બધું ખબર પડશે
હા, એટલા ચોરી કરતા તારા શીખવાડે છે.
સાહેબ સાહેબ, હવે તો અમને જવા દો.
સાહેબ, મારી વાત સાંભળો.
તમને. એક જ જવા નહીં દેવાના. તમે એક કામ કરો, આ બે ઘરની તલાશી કરો. જો સાહેબ.
પણ સાહેબ, એવી રીતના કેવી રીતના? અરે અમારા ગામના સોર.
ઓય કાકા,
હા હા સાહેબ, હમણાં આવો, બેહો.
તમે સીટર.
હા બેહો, બેસીને વાત કરે હેડો.
હે ખેગારજી, આ મને કીધું તમે ઠેઠ ગામમાં હાદવા આયા, એના કરતી તમે ભૂમતા આકા જોડે જઈને પાઇપ લાઈન નાહી દીધી હોત તો આપણે તમારે રાતે પોણી વળી જોત.
હા, એવું નહીં મફુજી, એમાં વાત ચેવી ખબર હે કે ફૂમતાડજી મને કદાચ પાઇપ ના લી તો.
હા, ના ચમ હાલે, મારું નામ લીધું હોત તો ભૂમતો કાકો ના પાડો તો જ નહીં તમે.
એવું નહીં મફુજી, એના વચ્ચે મારા ઘેર આયા હતા પાવડો લેવા, તે મેં ના પાડી હતી મુઢે, તેમાં તમારે લઈને હેડ્યો, થોડી શરમ અડે તમારી.
ઓહો હો, તો તમારે પાવડાની ના પડાવરે.
હવે એક જ પાવડો હતો મફુજી, મારે કોમ હતું.
હવે ખેગારજી હોભળો મારી વાત, કે આપણે આડોશી પાડોશી ખેડૂત છે, એટલે આપણે અડધી રાતે ટોકણાની કે પાવડાની કદાળીની બધી જરૂર પડે તો આપણે કોઈને ના ના પડાવરાય.
હા,
આપણે કોકની લાંબીએ પડે અને કોકની વસ્તુ આલવી પડે.
વાત સાચી તમારે કેવી મફુજી, પણ હવે શું કરવાનું કહો
હવે આવા નવા કાંઠા જીવના ના રહો.
મફુજી? મારો કોઈ કાઠો જીવ નહીં, પણ આ ફૂમતાડજી પકડી પાડી, મારા તો મનમાં વાતું નહીં કશું.
એ તો ભૂમતો કાકો બાપડા તાણે તો શું છે, વસ્તુની કોઈને ના નહીં પાડતા.
તમે સમજાવજો કદાચ આ ના કરી તો.
હા, એ તો હવે તો હું આવ્યો છું, ના નહીં પાડી, તમે ચિંતા ના કરો, પાઇપ આલી દે.
હા હા સારું.
કશું હાથમાં નહીં આવ્યું એમ નહીં?
ત્યાંથી આવે લીધું હોય તો કી.
હા હા આવશે. એક કામ કરો, આ બે જણા જેવા રિમાન્ડમાં લીધા હતા ને એવા આ બે જણા રિમાન્ડમાં લ્યો એટલે આપોઆપ પોપટ ગોલ બોલશી.
હા હા
ઓ સાહેબ, મારી વાત સાંભળો. આ બે જણા તમને કહું હું, આ બે જણા રહ્યા ની અમારા ગામના ચોર મોને ચોર છે, બરાબર છે? અને અરે નોમ એમ તમે રિમાન્ડમાં લઈ રહ્યો મને એમ. મારી વાત સાંભળો, આ ઘર આ કૂવો અમારો છે, બરાબર છે? પોલીસ સ્ટેશન વાળાને તમે લઈ જાઓ, રિમાન્ડ લ્યો અને સચ્ચાઈ નોમ અમારું આલીને તો કૂવો મેલીને અમે નાહી જવાના નહીં, તમને કહું હું. કાકા મારા વળી
વાપરો, આ કાકો રહ્યા ને બે જણા, મને એવું લાગે કે સાચું બોલે. એક કામ કરો, આપણે આ બે જણા રિમાન્ડમાં લ્યો એટલે આપોઆપ બોલશી.
હા.
એ ઉભા તો તમે ઉભા તો.
તો શું નામ લઈશ મારા વળી?
ફૂમતા કાકા તમને તો આલ્યા હતા.
એ નોમ ના લે, હવે તને કહી દીધું. આ
એ તમે બંધ થઈ જાઓ બધા. એ હજી સાચું બોલો, સાચું બોલો,
હે સાહેબ, સાહેબ,
સાચું બોલો, હજી કહું છું સાચું બોલો.
હા સાહેબ, સાહેબ સાચું કહું હવે, પેલા લાલ પાઘડી વાળા ખેગારજી આવે ને અહીંયા આલ્યા હતા.
હા પેલા એવું છે એમ?
ઓવે.
કોઈ આવજો, કોઈ આવ. આ લાલ પાઘડી વાળા રહ્યા એ તો આપણને મળ્યા હતા, એટલે હવે તો નક્કી થઈ ગયું કે આરા બે જણા ખોટા નામ લીસી. હેડો.
રિમાન્ડમાં લો, રિમાન્ડમાં હોય ને
હા હા, રિમાન્ડમાં જ લેવાના છે.
મારા વળી. હા,
ઓ સાહેબ, શું સાહેબ ચમ પકડ્યા હોય?
ઓય તમે કોણ છો?
હું તો આગેવાન છું ગામનો. શું હતું આ ચમ પકડ્યા છું ભાઈ?
હવે
ગામના આગેવાન છો એમ ની? હવે હોભળો કાકા, આ બે જણાને દાગીનાની ચોરી કરી હતી અને એરા દાગીના ઓયને નામ લીધું કે હરિભાઈના ઘેર આલ્યા છે, અને રહી જતું હતું તો એ ફૂમતારજીનું નામ આલ્યું,
હા હા.
હવે
અને છેલ્લે પાછું રહી ગયું ને એટલે આરા લાલ ભાગડી વાળાનું નામ આલ્યું.
હવે વભળો સાહેબ મારી વાત કે તમે
એ ઉભા રહો મફુજી, ઉભા રહો તમે. મારું જુઠ્ઠું નો
કાકા, એ બધું અમે પહોંચી વળશે.
બસ સાહેબ, જુઠ્ઠું નામ લીધું મારું.
હા હા, મને
મારી વાત સાંભળો સાહેબ, તમે ઓયરા આખી જિંદગી જેલમાં હળી ને એવી જેલમાં પૂરજો વાયન હો.
હવે
હવે શાંતિ રાખો, હું કહું.
બાપુ કાકા હાચો કહું, ખેગારજીને દાગીના અમાર ઘેર આવીને લઈ ગયા હતા.
એ
અલ્યા બંધ થા કે હો.
હવે અભળશો કોઈ મારી વાત કે સાહેબ, હવે રીતના રોઢવે બોધીને તમે આખા ગામમાં તમે ફરશો ને
બોલો બોલો.
હા,
તો આખા ગામમાં ઓગળી કરીને અરે દરેક હોમો ધક છે ને આને બતાવશે.
હવે
હા,
માર છે ને સત્રીમું રતન છે, ભલ ભલાને ભૂલવાડી નાખે.
મારા ઓળખા ભાઈ, સજા કરો તમે તારે બરોબરની.
એ સાચું બોલો, હજી સાચું બોલો.
સાહેબ, ઓયન છે ને હવે પોલીસ સ્ટેશન લઈ રહો, એટલે હવે બરફની લાદી પર ઊંઘાડો અને મરસાના કોથળામાં પૂરો, દરેક મિની સજા કરો એટલે આપોઆપ બોલશે.
હા હા, બસ બસ
ઓયાને આવી રીતના રોઢવે બધીને ગામમાં ના ફેરવાય ને ઓમાં જેલમાં લઈ જવાય
ભાઈ, જીતે જીતા
અરે બાપુજી વાપરો,
અને બરોબરની શિક્ષા કરો.
સાહેબ વાપરો મારી વાત, હું હાથે હાથું કહી દઉં. ભત્રીજાની કાચીની સોગન ખાઈને કહું છું કે હું જૂઠું લગારે નહીં બોલું.
મારવા બેઠા છે.
અરે વાપરો ઘૂમતા કાકા,
બોલો.
હા હા,
મફુજી મારી વાત વાપરો. અમે અહીંયાથી દાગીના ચોરીને લાયા ને એ બધા અમે રકીડાને ઘેર આલ્યા છે.
તો પછી આવા નિર્દોષ શું કેમ મારી નાખો છો?
શું કીધું? શું કીધું?
રકીડાને આલ્યા સાહેબ.
રાકીડો વળી રકીડો ચોથી આવ્યો?
અમાર ગામનો
સાચું બોલો છો, સાચું બોલો છો?
મારો મારો સાહેબ.
હવે અભળો સાહેબ, આ રકીડાની વાત કરે છે ને એ કદાચ મને મનાય છે, કેમ કે રકીડો મેટલ કિંગ છે અને લે વેચ કરે છે.
હવે હવે હવે
અને એ ચોર છે સાહેબ.
સાહેબ
એવું છે એમ?
હા, રકીડો માથા ભારે એક ચોર જ છે.
વાપરો મારી વાત,
હવે
અમે ગમે ત્યાંથી ચોરી કરીને વસ્તુ લાવો ને બધું રકીડાની અહીંયા અડધા ભાવમાં વેચાશે.
હારું, રકીડો ચો છે?
રકીડાને ઘેર હાડો હું લઈ દઉં.
હારું હેડો હેડો.
મારા
સાહેબ અમને જેલમાં જ નહીં લઈ દો ને.
અરે બધું થાય.
જન્મ નહીં, તમને ઓફિસમાં લઈ જવાના છે.
એ બાપુજી હેડો કે
હલો
હવે સુધરી દો, મને તો હવે શરમ આવે છે.
હેડો, તમે આગેવાન છો ગામના.
નહીં, આ બુધો રકીડો છોડાવશે.
હેડો.
હેડો જી.
મોટા માથાડા મગર મુઢા
ખરેખર હેજી વેજી ફૂમતા આગળ તમને આજ હુંથ્યા જેવા કરી નાખો તારે.
ફરી નાશા મફુજી. હે ત્યાં ધોકો સોના તો મારા છે ને આવતે પેલ સાહેબ.
કને છોડ્યો? પોલીસ વાળાને છોડ્યો?
હવે
ફૂમતા કાકા, હેજી વેજી પોલીસ વાળાનો અધિકાર નહીં તમારા પર ધોકો ઉપાડે. તમે કોક કર્યું છે.
હવે કશું નતું કર્યું, શું કર્યું હું?
અરે મફુજી વાપરો મારી વાત, ઓ કોયા ના સી પેલા ભૂપતજી થાપ છોડી દી.
લોકો તમારા આરોપીને થાપ છોડા જવાય?
પણ એ તો સોડું જ કે
જો સુધી સાબુત ના થાય એટલી ઘડા તમારા હાથ ના ઉપાડે.
હા,
હેજી વેજી મારો છો ન માલે છે.
મને ખબર છે કે તમારી જીભ હમી નહીં રહી હોય.
અરે કાર તો અમને ઘણો છોડ્યો પણ નહીં ઉભા રહ્યા.
એમ તો મફુજી સાહેબ ને હું છે ને હમો થઈ ગયો હતો, તમને કહું.
હવે ફૂમતા કાકા વપડો મારી વાત, હવે થથરતા હતા ઓમને ઓમ પેલા ખરગોશની ઘોડી ભલા આદમી.
વાહ, થથરવું પડે એ તો પછી વાત કરો છો.
તો પછી હવે શું કેમ ખોટી ફેંકો છો?
જવા દો ની બધી વાત હવે.
હવે એ વાત જવા દો. મને પેલી પાઇપે કાલજી હેડજો, મારા પાઇપ તૂટી ગઈ છે.
કેમ
પાઇપ તૂટી ગઈ છે અને કાલ રવિવાર છે.
એવું એમ?
ઓય.
પાઇપ તો તમને આલવી છે, પણ આ મોટા માથાને તમને કહું, તમે ગામમાં કહેજો કે આનું જમીન કોઈ ના થવું જોઈએ હો હડતો.
જે મેન આગેવાન રાવણાના તમે નહીં?
હું તો છું.
કાલે આવો, કાગળિયું લઈને સહી કરાવો, બધાને હલવાઈ દો, 10 વર્ષની સજા કરી દે લ્યો.
કશો વાંધો નહીં, એ તો હું કહેયો, મારાથી કહેવાય એટલે બધાને હું કહેયો.
તો પછી ફૂમતા આકા દાડા તમે દીધા છે, બાપડા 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 કરી દો છો કે નાના સોર છે નાના, આજ મોટો હાથ ના હશો ફૂમતા આકા વાઈની.
વાત હાચી વાત, હાચી વાત છે મારા છે ને.
લ્યો હેડો, પેલી પાઇપ બતાડો મને.
આઈ રહી લ્યો હડો.
બોલાવો, રકડો જો છે.
સાહેબ એક મિનિટ.
ઉભા રહો.
ઓમ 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 બારો. સાહેબ બેઠા બેહો.
એ રકીડા, એ રકીડા, એ રકીડા,
અરે હા,
ઓય.
દાગીના લાયા?
ઓ બે દાગીના લાયા છે.
ના જાણ હોય તાર તમે બે જ દાગીના લાવો છો.
અલ્યા બે સી પણ બહુ મુઘા છે.
એવું છે?
ઓય.
લાવો હળો. ઉભો રહી જઈએ ની.
તે શું છે સાહેબ, શું છે?
બોલો. ઓય મગા વાળા પેલા દાગીના.
રકીડા, અમે પેલા તને દાગીના કાલ આલી જતા યાર.
ચિયા દાગીના?
એ દાગીના આવા વડે કાળે ઠેલી રહ્યા ઈ.
હા, કાળે ઠીરીમ રે.
હવે તું તારા હાથે બોલી ગયો છે, લાય. રકીડા, અમે બધું કહી દીધું, પોલીસના બીકથી હાલ દે હવે.
હવે પોલીસના બીકથી તમારે હેમત ના તો શું કરા ચોરીઓ કરો છો?
સાહેબ, હવે તો અમે છોડી મેલો.
તમે એમ ના છૂટો, હજી તો ઘણો ગાધા તમે છૂટશો.
અરે સાહેબ, તમને આખો ચોર તો બતાવી દીધો.
આ ચોર છો બતાયો.
હજુ તમારે પોલીસ સ્ટેશન આવવું પડશે અને જામીન ભરાઈને પછી છૂટવાનું છે તમારે, સમજી લ્યો.
સાહેબ, અમારો જોમીને કોણ થાય?
પણ સાહેબ, ઓના મેં પૈસા આલ્યા તમે.
હો પૈસા આલ્યા, તું ઉભો રે.
પણ મન તો મોણો ગમે તે હાલવા આવે, હું તો લેવું કે દાગીના તો.
હા, એટલે તમે ચોરી કરતા જ હોય ને તમે શીખવાડો છો.
હા હા, જોઈ લે, ફોટામાં જોઈ લેજો પાછા. કમ્પ્લીટ છે ને?
Complete complete.
સારું હેડો, આલ લીધા ને બધા, પટી ગયું તો હેડો.
જવાનું નહીં, તારે આવવાનું છે અંગાજે.
ચમ? પણ હું ચો ચોરી કરવા જોઉં સાહેબ?
એ રે તો અહીંયા જઈને બધી ખબર પડશે. હેડ.
અરે દાગીના તો મૂળ 2 નંબર નાખે.
તે લીધા શું કેમ મારી વાંધે એમ કે પેલા. ઓહો તારી.
પકડ, હમણાં લાવો.
હેડો હેડો.
સાહેબ, અમને જવા દો કે અમે ગરીબ છે.
હા હા, પોલીસ સ્ટેશનમાં જાઓ ને જામીન લઈને છૂટશો તમે. હેડો.
સાહેબ, રકીડા તમને વિવાહમાં કીધું તું દાગીના સોરવાનું કે હું અડધી કિંમતમાં લઈ રહ્યો.
હા, એને તો જેટલી ચોરીઓ કરી છે ને એટલી બધી કબૂલ કરવી પડશે, અને ભેગી તમારે એક ચોરી હાટે તમને છૂટા નહીં કરવાના, જેટલી ચોરીઓ કબૂલ કરવાની છે. હેડો. એક દોનનો મન છૂટવા દો, તમારી બેની વાત પછી.
હા, મારું પોંથો પાટણ. હા.